એટલે આ તો હજારો વર્ષથી ઋષિઓ બોલેલી વાત છે. આજ તો હું તમે ઠીક હવે બધી વાતો કરી. એટલે એને કીધું, બાપજી હું તમને ગુરુ માનું, તમારી વાત માથે ભરોસો કરું, પણ મારા ખેતરનો લોતો કાંઈ જામનગરના નરેશની બાગમાં હોય? બોલે હા છે. તો કે તો એ વાતને હું ખોટી કરી બતાવું. સાધુ મહાત્માએ કીધું, તું કે હું આ વાતને ખોટી ન કરી શકીએ. એ દાણો રામનગરના નરેશના પેટમાં જશે. આ બાપુની તારી માથે સંપૂર્ણ આગમ વાણી છે. તો કે હું ખોટો કરી બતાવું તો તો જિંદગીભર તારા ખેતરમાં હાથી રહીશ, અને સાચો પડે તો તો હું તો ખેતરના કપડાં કાઢીને તમારા ભેગ લઈ લઈશ. ભલે બે વચ્ચે ભાવનાની વાત થઈ ગઈ. એ લોથો કાપી અને સીધો આવ્યો ઘરે. એની ઘરવાળાને કે આ લોથાને ચારે ચાર ઝાડ કાઢ, આ લોથાને ચારે ચાર ઝાડ કાઢ અને ચારે ચાર ધોકા આવ્યા ને ચારે ચાર દળીને મને દે, રોટલો બનાવી. એ સમયમાં બાયુથી એમ ન પૂછાતું હું કામ એમ, એ તો હવે પૂછે હું કામ, પેલા એવું પૂછાતું નહીં. ભલે તમારે આજ જાતનો રોટલો ખાવો છે ને, હમણાં કરી દો. એ બાઈ જાત ધોકાવા બેઠી, જ્યારે કાઢી પેલા ઘરઘંટી હતી, લોટ દળ્યો, જ્યાં અનાજ તૈયાર થયું, લોટ તૈયાર થઈ ગયો. એ બાઈ રોટલો કરવા બેઠી. આવા માણસો એની સમાજમાં પ્રતિષ્ઠિત હોય. એટલે એ ગામમાંથી કોઈ આવ્યો, પટેલ બાપા બે જણા બાંધ્યા છે, જો તમે નહીં આવતો ને એકાદાનો જીવ જાશે, એટલે તમારે આવવું જ પડશે પટેલ બાપા. અમે વાડીએ ગયા તો વાડીએ ખબર પડી કે તમે ઘરે આવ્યા. પટેલ બાપા તરત દોડા દોડા ગયા. અહીંયા રોટલો તૈયાર થયો અને એ સમયમાં જામનગરના નરેશ પ્રજાનું પ્રજાની તપાસ કરવા નીકળ્યા, મારી પ્રજા શું કરે છે. જેમ અત્યારે પૂરી પ્રજાનો આ દેશ એક નોંધ લઈ રહી છે આવા સંકટ સમયે હરેક વ્યક્તિ પ્રજાનું શું કરવું, પ્રજાને કેમ સાચવી, એના માટે જાગૃત છે. આજ પૂરો દેશ એક થઈ ગયો છે. આજ રાજકારણ બાજકારણ કારણે તો એટલી જ વસ્તુ રહી છે કે જીવન કેમ બચે. પછી કોંગ્રેસ હોય, ભાજપ હોય, ગમે સરકાર હોય, જીવન બચાવો, એની સિવાય કાંઈ નથી. બધા ભેગા થઈ ગયા છે અને આ સમય એ જ જરૂરી છે. એટલે તરત ગયા ગામના પાદરમાં નીકળ્યા. એમાં કીધું એનો રથ ખરાબ થઈ ગયો, એટલે કીધું કે મને પાણી પીવું છે, તો ગામના પાદરમાં જાઓ, કોઈ મકાન વાળા પાણી આપશે. અહીંયા રથ સારો કરે સારથી. પોતે ગયા અને કીધું એ ફળિયામાં જઈને કે મને પાણી પીવું છે. તો આમ આપણે તો હિન્દુ સંસ્કૃતિમાં તો કેટલું અતિથિઓ દેવો ભવ, એટલે પાણી આપ્યું. કીધું પરદેશી લાગો છો? બોલે હા, બાર વાગવાનો સમય છે, ભૂખ લાગી છે? બોલે હા બેન. એ જાનનો રોટલો, ભેંસનું દૂધ, ગાયનું દૂધ અને જે કાંઈ છે તે ખમ જમાડી દીધી. અને એને એમ છું કે હું રોટલા તો બે બીજા જાનના કરી નાખી, મારા ઘરવાળા રોટલાનો મતલબ છે. અને એ રોટલો ખાઈને નીકળ્યા ને હાલતા થયા. એ રથે પૂગ્યા, અહીં પટેલ બાપા ઘરે પૂગ્યા, રોટલો લાય. તો કે રોટલો તો એક કોક અતિથિ આવ્યા ને આપણે ઘરેથી કોઈ આવા ટાઈમે ભૂખ્યો જાય એ તો મને ગમે નહીં, એટલે મેં રોટલો એને ખવડાવી દીધો છે. હે? બોલે હા.
કોણ હતું એ તો ખબર નહીં. થોડીક વાર પહેલા આ બાજુથી આવ્યા હતા, ગામના પાદર બાજુથી ગયા, તાર રથ બરાબર થઈ ગયો, નીકળી ગયા. પેલો ભગત આવી સાધુના પગમાં પડી ગયો, બાપજી રોટલો તો કોઈ ખાઈ ગયું છે, કોણ ખાઈ ગયું છે ખબર નથી. સાધુ મહાત્મા અને પટેલ બાપા એ સમયે તો આવી વ્યવસ્થા નહોતી. એક દિવસ થઈ અને જામનગર પહોંચતા બીજી અગિયાર વાગે જામનગર આવ્યા અને રાત દરબાર ઉભા રહ્યા. પ્રજા જેમ ઊભી તેમ પ્રજા ઊભી તેમ ઊભી થઈને રાજાએ જાહેર કર્યું, ફલાણા ગામમાં ફલાણા નામના પટેલ છે, આજથી મારું રાજ્ય ત્યાં સુધીમાં એનો જીવન કરવેરો માફ, એના ખેતરની કોઈ મહેસૂલ લેવામાં નહીં આવે. કેમ? તો કે એને ઘરેથી કાલે મને રોટલો ખવડાવ્યો. તો સામાન્ય માણસ રોટલા ખવડાવ પચાસ રૂપિયા આપે, હું જામનગરનો નરેશ સૌ એક રોટલામાં એની જિંદગી ભરની લગામ માફ કરું છું. ત્યારે લખવું પડે છે, દાને દાને પે લિખા હૈ ખાને વાલે કા નામ. અન્ન જળ બળવાન, જ્યાં તમારું અન્ન અને જળ લખાયું હોય ને ત્યાં આજને તો કાલ તમારે દાણો ખાવા જ જવો પડે. આ યાદ રાખજો. આવા સમયે આવી આત્મવિશ્વાસની વાતોની મને તમને જરૂર છે. થોડા સમયમાં તમારે સામે લાઈવ આવું છું. મારા મહાદેવની કૃપા હોય તો એક રૂમમાં બેસીને એકલો લાઈવ આવું છું. પણ આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વધારે વધારે વ્યક્તિ સુધી પહોંચાડજો કે અન્ન અને જળ બળવાન કેટલું છે. દરેક શિવ ભક્તોનું કલ્યાણ થાય, આવા કેરથી મારો મહાદેવ બચાવે એવા ભાવ સાથે ઓમ નમઃ શિવાય.